ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો. આગળના વિડીયોમાં આપણે પાંચ પ્રકરણ સુધીનું સ્વાધ્યાય અને પાઠ જોઈ ગયા, તો આજે આપણે છઠ્ઠા પાઠની શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની ચોપડી કરો અને પાઠ છ પાઠ છ પાઠનું નામ છે ભીખુ. આ એક સંવેદન કથા છે. કેવી કથા છે? સંવેદન, એટલે કે આપણા હૃદયને સ્પર્શી જાય તેવી એક કથા છે. તેના લેખક છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. તેમનું તખલ્લુસ નામ છે, એટલે કે ટૂંકમાં નામ છે ધૂમકેતુ. જન્મ ઈસવીસન અઢારસો ને બાણુંમાં, મૃત્યુ ઈસવીસન ઓગણીસો ને પાસઠમાં. ધૂમકેતુનો જન્મ ગોંડલ પાસેના વીરપુર ગામમાં થયો હતો. કયા ગામમાં થયો હતો? વીરપુર ગામમાં. ગુજરાતી સાહિત્યમાં ટૂંકી વાર્તાના ક્ષેત્રે ધૂમકેતુનું પ્રદાન વિશેષ જાણીતું છે. તણખા મંડળના ચાર ભાગ ઉપરાંત બીજા વીસ જેટલા વાર્તા સંગ્રહો તેમણે આપ્યા છે. પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, રજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ વગેરે તેમની પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ છે. ભીખુ ભીખ માગીને પોતાનું તેમજ પોતાના કુટુંબના કુટુંબનું ભરણ પોષણ કરનાર નાનકડો છોકરો છે. તે પાત્રનું આલેખન હૃદયસ્પર્શી બન્યું છે. વેચીને ખાવું, પોતે વેઠીને પણ મા ભાઈ ભાંડુનો વિશેષ ખ્યાલ રાખવો તેવું વલણ તેનામાં સહજ રીતે લાગણીના સ્વરૂપે વહેતું જોવા મળે છે. ભીખુએ જલેબી પણ ખાધી નહોતી કે ડાળિયા પણ ખાધા નહોતા, પરંતુ ભાઈ ભાંડુને ખાવા મળે તે હેતુથી મા પાસે અસત્ય બોલે છે કે પોતે ધરાઈને ખાધું છે. ભીખુના અંતરની આ અમીરાત, એના દિલની લાગણી એના વર્તનમાં જે રીતે પ્રતિબિંબ થઈ થતી લેખકે બતાવી છે તે સમગ્ર ઘટના સરસ આલેખન પામી છે. તો આજે આપણે એના એના વિશે જોઈએ. સાંજના સાત થયા થવા આવ્યા હતા અને ઊંચે ચડેલા મિલના ધુમાડા નીચે ઉતરીને વીજળીની રોશનીને ઝાંખી કરી રહ્યા હતા. મોટર, ગાડી, સાયકલ અને માણસોના ઠઠારાથી બજાર ભરચક હતું. ઠઠારો એટલે કે સામાનને આંજવા કે પ્રભાવિત કરવા માટેનો દેખાવ.
ભરચક હતું. અકસ્માતથી બચવા માટે હું ફૂટપાથ પર ચાલતો હતો. એક કંગાળ પર ઇતની રહમ કરો. શું કહે છે? એક કંગાલ પર ઇતની રહમ કરો, એટલે કે એક ગરીબ ગરીબ વ્યક્તિ પર દયા કરો. શું છે એનો અર્થ શું થાય કે એક ગરીબ વ્યક્તિ પર દયા કરો. દર્દથી બોલાયેલા શબ્દોને પગને આગળ જતા થંભાવ્યા. થંભાવ્યા એટલે કે ઊભા રહી ગયા. પાછા ફરીને જોયું તો હું ત્રણ દરવાજા પાસે ઊભો હતો. ફરી એ જ શબ્દો સંભળાયા. મેં ડોકું જરાક ખેંચ્યું. શું કર્યું? મેં ડોકું જરાક ખેંચ્યું, એટલે કે જરાક એ તરફ જોયું તો દરવાજા વચ્ચેથી સાંકડી કમાનમાં એક અત્યંત કંગાળ સ્ત્રી બેઠી હતી. દરવાજાની વચ્ચે સાંકડી કમાનમાં એટલે કે સાંકડી ગલીમાં, કમાન એટલે ધનુષ્ય જેવા વળાંકવાળી રચના, તેમાં એક કંગાળ એટલે કે બહુ જ ગરીબ સ્ત્રી બેઠી હતી. એટલી વારમાં તો મને રસ્તા વચ્ચે ઊભેલો જોઈને કેટલાક માણસો ધક્કા મારીને આગળ ચાલ્યા ગયા. એટલી વારમાં તો એ રસ્તાની વચ્ચે ઊભો હતો તો કેટલા તેને ધક્કો મારીને આગળ જતા રહ્યા. એવામાં વચ્ચેના સરિયામ, સરિયામ એટલે બધા માટેનું જાહેર, બધા માટેનું જાહેર મુખ એટલે કે મુખ્ય એમ મુખ્ય મુખ્ય માર્ગ. એવામાં વચ્ચેના સરિયામ માર્ગ પર એ નાના છોકરાને રસ્તો ઓળંગતા મોટરના મોંના મોંમાં મૃત્યુના મુખમાં જતો જોઈ મારી રાડ ફાટી ગઈ. શું કહે છે? મૃત્યુના મુખમાં જતો એટલે કે મૃત્યુ થાય તેવી આકસ્મિક ઘટના દેખાય એટલે તેને જો ભયની ચીસ પડી ગઈ, એટલે કે જોરથી તેને બૂમો પાડી મૂકી. સહજ જ એ તરફ હું દોડ્યો, પણ તે પહેલાં તો સોફરે, શું છે? સોફરે એટલે કે મોટર ચલાવનાર એટલે કે ડ્રાઈવર, અત્યંત ચાલાકીથી છોકરાને ઉગારી લીધો એટલે કે બચાવી લીધો. ઉગારી લીધો એટલે શું થાય? બચાવી લેવો. સહજ જ એ તે તેની મા આગળ વધીને હાંફળી ફાંફળી દોડતી હતી તેના તરફ એ ઠપકાભરી નજર નાખી હોર્ન વગાડી મોટર આગળ ચલાવી મૂકી. એટલે કે મોટરસાઇકલે તેની મા તરફ નજર નાખી અને ઠપકાભરી નજર નાખી અને તેને જોતો જોતો આગળ જતો રહ્યો. હું પાછો હટ્યો. ત્યાં એક જણા સાથે ભટકાયો. "માફ કરજો માસ્તર," કહીને એક જણો ભટકાતો ચાલ્યો ગયો. ને એટલામાં તો પેલી કંગાળ સ્ત્રીના એના એના એ જ શબ્દ ત્રીજી વખત સંભળાયા, "એક કંગાલ પર ઇતની રહમ કરો." એ સ્ત્રી બેઠી હતી તે ખૂણામાં અંધારામાં મેં નજર ફેરવી. તેના પગ પાસે ઉઘાડે શરીરે ત્રણ છોકરા સૂતા હતા. કેટલા છોકરાઓ? ત્રણ છોકરા સૂતા હતા, જેના શરીર પર કપડાં હતા નહીં. તે તેના ખોળામાં એક નાનું બચ્ચું દયાળુ મોં રાખીને, એટલે કે એક નાનું છોકરું એના ખોળામાં સૂતું હતું. દયાળુ એટલે કે દયા ઉપજે એવું ગરીબડું. જોયા કરતું હતું. બાઈ અશક્ત હતી. અશક્ત એટલે ગરીબ. ને ગરીબી તેના પર અસહ્ય જુલુમ કરી રહી હતી. ઊંડા ખારા જેવી આંખોમાંથી તેજ પરવારી રહ્યું હતું. પોતે છોકરા માટે જ જીવનદોરી લંબાવી રહી હતી. શું કે? જીવનદોરી એટલે કે આયુષ્ય. એમ તેના મોં પરથી દેખાતું હતું. મારો હાથ એકદમ કોટના ખિસ્સામાં પડ્યો, એટલે કે જે શર્ટના ખિસ્સામાં પડ્યો. તે ખિસ્સામાં બે કલાક પહેલાં જ કલદાર, કલદાર એટલે ચાંદીનો રણકારવાળો રાણી છાપ, એટલે ઇંગ્લેન્ડની રાણી વિક્ટોરિયાની છાપવાળો સિક્કો, ભદ્રમાંથી શહેર તરફ મુસાફરી કરી હતી. ભદ્ર એટલે કે અમદાવાદના ભદ્ર કિલ્લાના આસપાસનો વિસ્તાર. પણ અત્યારે તે ભોઠો પડ્યો. માત્ર ત્રણ પૈસા જ હાથે ચડ્યા. કેટલા પૈસા એના હાથે ચડ્યા? ત્રણ પૈસા. નવ આના સિનેમાએ ને રોકડા સવા છ આના હોટલે ઉપાડી લીધા. હોટલ એટલે કે જ્યાં એને જે ચા નાસ્તો કે ખાધું હોય તેના પૈસા ચૂકવ્યા. સાધારણ માણસોના આવા તદ્દન સામાન્ય વિલાસમાંથી પણ ઘણા જણ પોષી શકાય તેમ છે. એ પસાર થઈ જતા વિચારની સાથે હાથ ખિસ્સામાંથી બહાર આવ્યો. ત્રણ પૈસા પેલી બાઈના હાથમાં પડ્યા ને પૈસાના ખરખરાટથી જાગેલું એક છોકરું મને ફરી સતાવે તે પહેલાં જ હું દૂર થઈ ગયો. પણ અનાયાસે જ છોકરાના શબ્દો કાન પર પડ્યા, "મા, કાંઈ ખાવાનું છે? શું છે? લાવ જોઉં." ખાવાનું તો ભાઈ લાવે ત્યારે, પણ એ ગયો ક્યાં? ક્યારનો ગયો છે? પાછળથી લારીવાળાનો હટો હટો ભાઈ હટોનો અવાજ આવતાં જ હું એક તરફ ખસ્યો ને શિંગોડાવાળાના એક જ જાતના સ્વરોથી સ્વરોની વચ્ચે જ પગ પગથી પણ ચડી ગયો. ફૂલોની છાબડીઓ પર, નારિયેળ પર, સાબુ પર, ગોળ પર એમ અનેક પદાર્થો પર ફરતી દ્રષ્ટિ સામેના રસ્તા પર મીઠાઈની બે દુકાનો છે તેની આગળ જામેલી લોકોની ઠઠ એટલે કે ભીડ તરફ ખેંચાઈ.
કાંઈક તહેવાર હતો ને બંને દુકાનદારોએ રોશની કરી હતી. મારાં પગલાં સહેજ એ તરફ વળ્યાં. દુકાનમાં ગોઠવેલી મીઠાઈને જોવા માટે ઘણાખરા ઊભા હતા. કેટલીક પારસી બાઈઓ મીઠાઈની ખરીદી કરતી હતી, પણ સૌથી દૂર ખૂણામાં એક નાનો દસ બાર વરસનો છોકરો અત્યંત તૃષ્ણાથી અનિમેષ દ્રષ્ટિએ મીઠાઈની થાળ તરફ જોતો હતો. અનિમેષ, તૃષ્ણા એટલે કે ઈચ્છા ને અનિમેષ એટલે મટકું માર્યા વિના. લીન એટલે કે એક ધ્યાનથી જોતો હતો. ખાસ કરીને સૌથી આગળ પડેલા જલેબીના ચકચકિત ગૂંચળાઓ તરફ જોઈ રહ્યો હતો. અચાનક મેં એને જોયો. ભક્તિભાવથી જાણે એની દ્રષ્ટિ ત્યાં ચોંટી રહી હતી. એના અંગ પર એક સાજું લુગડું નહોતું. એના શરીર પર એક પણ કપડું હતું નહીં. એના ચહેરા પર આશા, નિરાશા કે એવા કોઈ જાતના ભાવ ન હતા. હું ધીમેથી ગોળ ચકરાવો ખાઈ પેલા છોકરાની પડખે પણ જરા દૂર અંધારામાં જઈ ઊભો ને એના પર નજર ફેરવી. તે શાંત લીન બનીને જલેબી નીરખી રહ્યો હતો. એટલે કે એક જ નજરે તે જલેબીને જોઈ રહ્યો હતો. એની આ સમાધિથી આકર્ષેલા એક જુવાને મારા તરફ જોઈને હાસ્ય કર્યું, પણ મારા તરફથી કશો જવાબ ન મળતાં તે દુકાન તરફ વળ્યો. પાસેર જલેબીનું પડીકું બંધાવ્યું ને તેમાંથી એકાદ કાઢીને ખાટો ખાટો પેલા છોકરા પાસેથી પસાર થયો. અડધી આશામાં, અડધી ઘેલછામાં પેલા છોકરાએ જરાક હથેળી લંબાવી. સુગંધ લઈ શકાય એટલી નજીકથી પડીકાવાળા જુવાન સાથે જલેબી પસાર થતી જોઈ તેનું મોં પાણી પાણી થઈ ગયું. તે પગના અંગૂઠા પર જરાક ઊભો થયો, નીચો થયો, ફરી શરીર ઊંચક્યું અને તરત જ નીચો થઈ પોતાનો ભોઠો પડેલો હાથ તેણે પોતાના લધરવધર કંગાલ પહેરણમાં છુપાવી દીધો. પાછળથી મોટરના ભૂંગળાનો અવાજ થયો. આગળથી "એય, આંખ પણ નથી કે શું?" શું કહે છે કે પાછળથી એનો અવાજ આવ્યો, "એય, આંખ છે કે નથી?" એમ કોઈ પારસી બાનુની સાથે આવેલા પટાવાળાએ ધમકાવ્યો ને પેલા ઊભેલા કોઈકે "જા, જા અહીંથી. કેમ ઊભો છે? તારે શું લેવાનું છે? તારે શું લેવાનું લેવાનું હોય?" એમ કહી તેને ધિક્કાર્યો. બધા વેગને ડાબતો હોય તેમ તે ધીમે દઢ પગે પાછો હટ્યો.
એકદમ દુકાન પરથી નજર ખેંચી લીધી ને અત્યંત આર્ત સ્વરે ફિક્કા હાસ્ય સાથે બોલ્યો, "હા ભાઈ, સાચું, હું સવારનો ભૂખ્યો છું, પણ મારે ભિખારીને શું લેવાનું હોય?" તેણે જોરથી મુઠ્ઠી વાળી. અંદર ખખડેલા પૈસાનો અવાજ સ્પષ્ટ સંભળાયો. એક પણ દ્રષ્ટિ પાછળ ફેંક્યા વગર તે ચાલ્યો ગયો. આ ભિખારી એક દુકાને ઊભો રહી છ પૈસાના ડાળિયા જોખવતો હતો. અચાનક મને પેલી સ્ત્રીના શબ્દો યાદ આવ્યા, અરે, કદાચ એ દરવાજાની સાંકડી નેરમાં સરતા કુટુંબનો જ આ છોકરો સ્તંભ હશે. કદાચ શું, એમ જ હશે. સામેની જ દુકાને નીચે બેસીને ધૂળમાં પોતાનું ચીથરું પાથરી તેમાં એ ડાળિયા બાંધી રહ્યો હતો. તેણે એક મુઠ્ઠી તેમાંથી ભરી. વીજળીના પ્રકાશમાં એ મુઠ્ઠીને અધ્ધર જતી મેં જોઈ અને એને ઝડપી લેવા આતુર મોં પહોળું થતું દેખાયું. મારી નજરે પેલા ભિખારીના મોંને બંધ થઈને નીચે આવતું જોયું. તેનું વદન કરમાઈ ગયું હતું. તે તેણે ભરેલી ડાળિયાની મુઠ્ઠી એમને એમ ચીથરામાં પેસી જતી હતી. ભૂખનું દુ:ખ ગળી જઈને ચીથરું વિતારી તે ત્રણ દરવાજા તરફ ચાલ્યો અને પેલી સ્ત્રી પાસે ગયો. પેલા છોકરા એને વળગી જ પડ્યા ને સ્ત્રીએ પોતાની ફાટેલ તૂટેલ ગોદડી પર તેને બેસાડીને પૂછ્યું, "બેટા, તેં કાંઈ ખાધું?" મારા અંગ અંગમાંથી તારની ચમકારી પસાર થઈ ગઈ. "હા મા," તે શાંતિથી બોલ્યો, "મેં તો બહુ ડાળિયા ખાધા, ખૂબ પાણી પીધું ને પછી આવ્યો." "અત્યાર સુધી ક્યાં રોકાયો તો ભાઈ?" "મા, પેલી જલેબીની દુકાન છે ને, ત્યાં એક શેઠિયાએ મને જલેબી ખવડાવી." "હેં?" "હા મા." "અમારો ભાગ, અમારો ભાગ," કરતાં છોકરા કૂદી પડ્યા. છોકરો શરમિંદો થઈ ગયો. માએ તેની સામે ઠપકાથી એ સંતોષથી સંતોષથી જોયા કર્યું. "બેટા, એવું હોય ને તો પોતાના ભાંદરડાને માટે થોડુંક રાખીએ. તું તો મોટો, તારા પાળિયા આ મોટા થાય તેમ છે. ડાળિયા ક્યાંથી કાઢ્યા?" "બરફ સાર્યો તેના દસ પૈસા આવ્યા છે." શું છે? બરફ સાર્યો તેના દસ પૈસા આવ્યા છે. હા, કેટલા પૈસાના ડાળિયા લાવ્યો? છ છ છ. એમ બોલતાં બોલતાં તેણે છેવટે કહી નાખ્યું, દસ. આના જીવનને જરાક ટેકો આપ્યો હોં. બધાને જ ભિખારી ગણી ગણી ઘણી વખત આપણે ઉદ્યોગ કરવાનો ઉપદેશ આપીએ છીએ, પણ આ છોકરાએ ભાંડું માટે જલેબી જતી કરી અને ડાળિયા ન ખાધા અને ખોટું બોલ્યો એને મદદ.
એને મદદ કહેવાય. ઉતાવળથી ખિસ્સામાં ગયેલો હાથ પાછો ફર્યો. ધોબીનો ધોયેલ કોટ આજે જ પહેરેલો હોવાથી સાબરમતીની થોડીક ઝીણી રેતી જ હાથ સાથે ચોંટી. મેં હોટલ ને સિનેમાને આજે બીજી વખત સંભાળ્યા. છેક એમની પાસે સરીને મેં કહ્યું, "છોકરા, તારું નામ?" અવિશ્વાસભરી રીતે એ મારી સામે જોઈ રહ્યો. અત્યંત પ્યારથી તેનો હાથ હાથમાં લઈને મેં કહ્યું, "છોકરા, તેં જલેબી ખાધી એ તો મેં જોઈ, ડાળિયા ખાધા એ પણ જોયું, પણ તારું નામ તો બોલ." પોતાની વાત કરાઈ ગઈ જાણીને તેણે લુચ્ચાઈમાં જરાક મોં મકલાયું ને નીચું જોઈ બોલ્યો, "મારું નામ ભીખુ સાબ." જો, અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તો આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય અને શબ્દ સમજૂતી જોઈશું.